Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? તમને જો મારી રેસીપી ગમતી હોય અને તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો વધારે સ્વાદિષ્ટ, સરળ અને સુપર હેલ્ધી રેસીપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે જ મારી રેસીપીઓને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. Thank you for watching and stay healthy.
આજે આપણે lila vatana nu shak બનાવીશું, જે અસલ દેશી કાઠિયાવાડી રીત અને સ્વાદ સાથે બનશે અને ખાવાની એટલી મજા પડી જશે ને કે તમે એક વખત બનાવશો એટલે વારંવાર આ રીતે જ બનાવશો. તો સૌપ્રથમ એક મોટો આદુનો ટુકડો લેવો, એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે ટુકડા કરીને મિક્સર જારમાં લેવી અને 15થી 20 કળી જેટલું લસણ લેવાનું છે અને મિક્સરમાં તેને અધકચરી વાટેલી પેસ્ટ તૈયાર કરવાની છે. એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની, આ રીતે દરદરી પેસ્ટ વાટવાની છે. અને અડધો કપથી થોડા વધારે vatana મેં લીધા છે. 3 વ્યક્તિને સર્વ થાય એટલું સબ્જી બનશે. તો એક પેનમાં અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખીને તેમાં ચપટી ખાંડ એટલે કે સુગર નાખીશું, જેથી vatana બફાય તો તેનો કલર એકદમ ગ્રીન જ જળવાઈ રહે. ચપટી સુગર નાખશો એટલે વટાણાનો કલર એકદમ લીલોછમ જ રહેશે બફાયા પછી પણ, તે બિલકુલ પણ પીળા કે સફેદ નહીં થઈ જાય. હવે એક હેવી બોટમ કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકવું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ને ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો એટલે કે ધીમી કરી દેવાની છે, જેને કારણે વઘાર બળી ન જાય, મસાલાનો સ્વાદ જળવાઈ રહે. તેલ સરસ ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમ મેં એકદમ ધીમી કરી દીધી છે. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને હિંગ અને તેમાં જે આદુ મરચાં લસણની પેસ્ટ વાટેલી છે, સોરી આદુ લસણ અને ડુંગળીની પેસ્ટ વાટેલી છે તે નાખી દેવી અને એકદમ સરસ રીતે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી સાંતળવાની છે. પેસ્ટમાં બિલકુલ કચાશ ન રહેવી જોઈએ. જરા પણ કચાશ રહેશે ને તો તે શાકના સ્વાદને બગાડી નાખશે. સ્વાદ પ્રમાણે નમક નાખીને ધીમા ગેસની ફ્લેમ પર તેને 5થી 7 મિનિટ સુધી સાંતળવાનું છે. અને હવે તેમાં 8થી 10 મીઠા લીમડાના પાન પણ નાખવા. હવે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર ઢાંકીને 5 મિનિટ જેવું સાંતળાવા દેવાનું છે, જેથી એકદમ સરસ બ્રાઉન કલરની પેસ્ટ સંતળાઈ જશે. અને વટાણાને પણ મેં અત્યારે ધીમા ગેસની ફ્લેમ પર બફાવા મૂકી દીધા છે. એક મોટું ટામેટું તેના બિયા કાઢીને મિક્સરમાં તેની પણ પેસ્ટ કરી લેવાની છે. જો નાના ટમેટાં હોય તો 2 લેવા અને મોટું હોય તો 1 લેવું.
હવે આ જે લસણ, ડુંગળી અને આદુની પેસ્ટ છે તે એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો તેમાં જે આ અધકચરું વાટેલું ટામેટું છે તે મિક્સ કરી દેશું અને મિક્સર જારમાં થોડું પાણી નાખીને તેને પણ આપણે પાણીને આમાં મિક્સ કરી દેશું, જેને કારણે પેસ્ટ એકદમ સરસ રીતે સંતળાઈ જાય અને ટામેટાની કચાશ પણ દૂર થઈ જાય. ધીમા ગેસની ફ્લેમ પર તેને 3થી 4 મિનિટ સુધી થવા દેવાનું છે. જરૂર પ્રમાણે થોડું પાણી ઉમેરવું. તે દરમિયાન આપણે એક કુકરમાં નાનું મીડિયમ સાઇઝનું એક બટેટું છે તેને છાલ ઉતારીને આ રીતે નાના ટુકડામાં સમારીને લેવું અને અડધો ગ્લાસ જેટલું પાણી, ચપટી જેટલું નમક અને હળદર નાખવા. હવે અત્યારે માર્કેટમાં એકદમ સરસ દેશી કૂણા રીંગણ આવી રહ્યા છે અને આ કાઠિયાવાડના જ રીંગણ છે. તો એકદમ નાની સાઇઝના રીંગણ છે, તો હું 5થી 6 જેટલા રીંગણ નાખી રહી છું અત્યારે. જો તમારી પાસે મીડિયમ સાઇઝના રીંગણ હોય તો 2 લેવા અને મોટું રીંગણ હોય તો એક જ લેવું. અત્યારે હું આ 5થી 6 જેટલા રીંગણને આ રીતે નાના ટુકડામાં સમારીને નાખી રહી છું. અને બિયા વગરના રીંગણ હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. બિયાવાળા રીંગણ હોય તો તે જરાય સારું નહીં લાગે શાકમાં. તો આપણે હવે કુકરને ગેસ પર મીડિયમ ગેસની ફ્લેમ પર 3થી 4 વિસલ વાગે ત્યાં સુધી રીંગણ બટેટાને બફાવા દેશું. અને એક બાજુ vatana પણ એકદમ સરસ બફાઈ ગયા છે અને તેનો કલર પણ તમે જોઈ શકો છો કેટલો સરસ લીલો છમ આવ્યો છે. તો vatana બફાઈ ગયા છે, ગેસને હવે આપણે બંધ કરી દઈશું અને આ જ પાણીમાં વટાણાને આપણે રહેવા દઈશું આ રીતે ખુલ્લા જ, જેથી તે એકદમ સરસ રીતે ફૂલી જશે. અને આ બાજુ આપણે ટામેટું નાખ્યું છે સાંતળવા, તેમાંથી પણ પાણી થોડું બળી ગયું છે. તો હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર નાખીશું. અને બહુ તીખું લાલ મરચું પાવડર હોય તો ઓછું નાખવું, મારું મીડિયમ સ્પાઇસી લાલ મરચું પાવડર છે તો મેં અત્યારે 3 ટીસ્પૂન જેટલું નાખ્યું છે, કાશ્મીરી લાલ મરચું છે. જો તમે તીખું લાલ મરચું નાખતા હો તો સંભાળીને થોડું ઓછું નાખવાનું છે. હવે આપણે ઢાંકીને તેને ધીમા ગેસની ફ્લેમ પર તેલ છૂટું પડી જાય ત્યાં સુધી સંતળાવા દેશું. અને એક બાજુ આ સરસ રીંગણ બટાટા બફાઈ ગયા છે, તો તેને પાઉંભાજીના મેશરથી એકદમ સરસ રીતે મેશ કરી લેવાનો છે. જનરલી ઘરમાં નાના બાળકોને રીંગણ અને vatana બિલકુલ નથી ભાવતા હોતા, તો તમે આ રીતે રીંગણનો માવો કરીને શાકમાં મિક્સ કરશો તો તે શાક પાઉંભાજી જેવું જ લાગશે અને રીંગણ ખવાઈ પણ જશે અને રીંગણને કારણે સ્વાદ પણ બહુ જ સરસ એવો આવે છે.
તો અત્યારે આ પેસ્ટ એકદમ સરસ સંતળાઈ ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. તો તેમાં 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો મિક્સ કરવો. કોઈપણ ગરમ મસાલો તમે આમાં મિક્સ કરી શકો છો, તેનાથી સ્વાદ અને સુગંધ એકદમ વધીને આવે છે. અને અત્યારે આમાંથી સુગંધ પણ એકદમ જોરદાર આવી રહી છે. તો હવે આપણે તેમાં આ જે બાફેલો માવો છે તે મિક્સ કરી દઈશું અને જરૂર પડે તો કુકરમાં થોડું પાણી નાખીને આપણે મિક્સ કરીશું. વટાણાનું જે પાણી છે તે જ આમાં આપણે યુઝ કરી લેશું, જેથી વટાણાનો સ્વાદ પણ આવી જાય પાણીમાં અને પાણી વેસ્ટેજ પણ ન જાય. જરૂર પ્રમાણે પાણી નાખીને મીડિયમ થીક કન્સિસ્ટન્સી રાખવાની છે. આ શાકમાં તમે ઘરનું માખણ અથવા તો બટર પણ નાખી શકો છો. અત્યારે મેં પ્રમાણસર તેલમાં સબ્જી બનાવી છે. બહુ વધારે પડતા તેલથી લથબથ સબ્જી બનાવવાની બિલકુલ જરૂર નથી. ઓછા તેલમાં બનાવશો તો પણ શાકનો સ્વાદ એટલો જ સરસ આવશે. ઢાંકીને તેને 3થી 4 મિનિટ સુધી થવા દીધું છે. તેલ ઉપર આવી ગયું ત્યારબાદ એક વખત મિક્સ કરીને હવે તેમાં બાફેલા vatana નાખી દેવાના છે અને જરૂર પડે તો વટાણાનું પાણી પણ આમાં નાખી શકાય છે. અત્યારે મને જરૂર નથી જણાતી, સરસ મીડિયમ ઘટ્ટ શાક બનીને તૈયાર છે. તેને ઢાંકીને 2થી 3 મિનિટ થવા દેશું, આ રીતે થોડું તેલ ઉપર આવી જાય ત્યાં સુધી. તો હવે આપણે તેમાં કોથમીર નાખીને ગેસની ફ્લેમ બંધ કરીને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરીશું. તમે આ શાકને શેની સાથે વધુ ખાવાનું પસંદ કરશો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. પર્સનલી અમને આ સબ્જી રોટલા, ખીચડી, ભાખરી, પરોઠા સાથે વધુ પસંદ છે અને આજે મેં આ સબ્જીને જુવાર મકાઈના રોટલા સાથે સર્વ કરી છે. પાઉંભાજી જેવા જ સ્વાદવાળું આ સબ્જી છે અને vatana તમે તેમાં જેટલા પસંદ હોય તેટલા વધારે ઓછા નાખી શકો છો. અત્યારે મેં પ્રમાણસર vatana નાખ્યા છે. તો સબ્જીને આપણે ઉપરથી થોડા બાફેલા vatana અને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ સબ્જીને મેં અત્યારે રોટલા સાથે સર્વ કરી છે. સાથે ગોળ અને તાજી મોળી છાશ છે. તો ગરમા ગરમ રોટલા સાથે આ સબ્જી ખાવાનું મને સૌથી વધારે પસંદ છે અને મારા ઘરમાં પણ બધાને આ સબ્જી આ રોટલા સાથે ખૂબ જ ભાવે છે. અને રોટલો એકદમ ગરમા ગરમ છે, તો ગરમા ગરમ રોટલા સાથે આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવું બન્યું છે. તો અત્યારે તો ઘરમાં બધાને ખાવાની ખૂબ જ મજા પડી ગઈ. ગરમા ગરમ રોટલા સાથે આ ગરમા ગરમ લીલા વટાણાનું દેશી કાઠિયાવાડી શાક ખાવાની મજા પડી ગઈ. ટેસ્ટમાં એકદમ ચટાકેદાર, મીડિયમ તીખું અને નમકીન ખાટું એવું સબ્જી બનીને તૈયાર છે અને સાથે તાજી મોળી છાશ છે, તો ખાવાની એકદમ મજા પડી ગઈ. તો તમારામાંથી કોને કોને લીલા વટાણાનું શાક ખૂબ જ ભાવે છે તે લોકો મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવે. આજની આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.